પણ સોરઠ ધરાય જગ જૂની અને ગરવો ગઢ ગિરનાર, જ્યાં હાવજડા હે જળ પીએ ત્યાંના નમણા નર અને નાર. જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોકસાહિત્યકાર આઝાદ અને આ દ્રશ્ય બધા તમે જોઈ લો, એવા તોતિંગ વૃક્ષો. આ વૃક્ષની ઉંમર તો તમે જુઓ કેટલી બધી હશે મારા વાલા. પણ દોસ્તો, હું અત્યારે આવી ગયો છું સદાદ નામના ગામની માલિપા, કે જેનો તાલુકો છે લખતર અને જિલ્લો છે સુરેન્દ્રનગર. દોસ્તો, સદાદ એમ કહેવાય કે કંઈક ઐતિહાસિક ધરોહરને પોતાના કોઠાની માલિપા સંગ્રહીને બેઠેલું આ ગામ છે. અત્યારે તમે જોઈ શકો છો, ગામની અંદર પ્રવેશતા જ એમ કહેવાય કે ગામના તળાવને કાંઠે જે પાળ છે મારા વાલા, ત્યાંના વૃક્ષો તમે જોશો તો તમને પણ એમ થશે કે ભાઈ ભાઈ, ધન્યવાદ દેવા જોઈએ આ ગામના લોકોને કે જેમણે આ બધા વૃક્ષોનું આવું જતન કર્યું છે. પણ મારા વાલા, ઐતિહાસિક ધરોહરમાં આપણે કહીએ તો અહીંયા આ બધા પાળિયાઓ તમે જોઈ લો, એ તળાવને કાંઠે તળાવને પાળે આ શૂરવીરોના જે પાળિયા છે આ તમે જોઈ શકો છો. યોદ્ધા છે, હાથમાં ભાલો છે અને પોતે ઊંટ ઉપર સવાર છે. અને અહીંયા પણ આ બધા પાળિયાઓ તમે જોઈ શકો છો દોસ્તો, વર્ષો જૂના ઐતિહાસિક આ પાળિયાઓ. અને આ પાળિયામાં પણ યોદ્ધા જે છે એ ઘોડે સવાર છે, તમે જોઈ શકો છો. આમાં હાથમાં ભાલો છે અને ઢાલ છે. વાહ ભાઈ વાહ, સદાદ નામનું ગામ છે દોસ્તો. અનેકાનેક પાળિયાઓ અહીંયા આવેલા છે. તમે વિચાર તો કરો, કંઈક ઐતિહાસિક આ બધા પાળિયાઓ, કંઈક ઘટના, કંઈક સમય, કંઈક દાતારી, કંઈક કુરબાની, કંઈક સુરવીરતાની કથાઓ જે છે એ આ ગામને કાંઠે એમ કહેવાય કે આ પાળિયા રૂપી જે એના એંધાણ ઊભા છે મારા વાલા, આપણે જોઈ શકીએ છીએ. કંઈક વાતો અહીંયા ધરબાઈને પડી છે. તમે જ્યારે પણ અહીંયાથી આવો, અહીંયાથી નીકળો ત્યારે બધા પાળિયાઓના દર્શન કરવા દોસ્તો જરૂર ને જરૂર જજો. અને તળાવને કાંઠે એવા એમ કહેવાય કે જબરદસ્ત કુવાઓ છે, એવું સરસ મજાનું એમ કહેવાય કે અહીંનું વાતાવરણ છે. ખાસ કરી અને તળાવની પાળ તમે જોશો અને એની ઉપર ઊભેલા વૃક્ષો તમે જોશો તો તમે એમ કહેશો કે આ હા હા, ખરેખર ગ્રામ્ય લોકોને આપણે ધન્યવાદ દેવા જોઈએ. અને આ પાળીઓ પણ તમે જુઓ, જે જે યોદ્ધાઓના, જે જે સુરવીરોના પાળિયા જે છે હું તમને દેખાડી રહ્યો છું દોસ્તો. ખરેખર આપણે આપણા ઐતિહાસિક વારસાની નજીક રહેવું જોઈએ અને પાળિયાઓ જે છે એ આપણા ઇતિહાસનો એક સર્વોત્તમ અને શ્રેષ્ઠ ભાગ રહ્યા છે દોસ્તો. ગુજરાતની માલિપા વિશેષપણે પાળિયાઓ જોવા મળે છે. આ બધા પાળિયાઓની સાથે કંઈક ને કંઈક વાત, કંઈક ને કંઈક કથા જોડાયેલી છે, જે આપણે અહીંના સ્થાનિકો અને એમાંય ખાસ કરી અને વડીલોની પાસે પલાઠી વાળીને બેહીએ મારા વાલા અને એમને પૂછીએ તો આપણને ખ્યાલ આવે. પરંતુ અત્યારે હું તમને આ બધું દ્રશ્ય જે છે એ જણાવી રહ્યો છું. અને ખાસ કરી આપણા દર્શક મિત્રો કે જે જે લોકો આ વિડીયો જોઈ રહ્યા છે એમને મારી વિનંતી એ છે મારા વાલા કે સદાદ ગામના આ ઐતિહાસિક પાળિયાઓ વિશે તમારી પાસે કોઈ પણ માહિતી હોય અથવા તમે આ જગ્યાનો એમ કહેવાય કે કાળકર્મ જાણતા હોય, કોઈ સમય, કોઈ ઘટના, જે તે ઘટના અહીંયા ઘટી હોય, ટૂંકમાં આ પાળિયાઓ સાથે જોડાયેલી કોઈ જ પણ વિગત તમારી પાસે હોય તો મહેરબાની કરી અને થોડોક સમય કાઢી અને કોમેન્ટ્સ જરૂર કરજો કે જેના લીધે મને ખ્યાલ આવે અને આપણા દર્શક મિત્રોને પણ ખ્યાલ આવે. અને બીજી વાર જ્યારે પણ મારે અહીંયા જવાનું થાય ત્યારે આ જગ્યા વિશેની એ વિગત જે છે એ હું જાણી અને આ જગ્યાએ હું એ વિગત બીજી વાર જ્યારે વિડીયો બનાવું ત્યારે અચૂકપણે ટાંકી શકું કે જેના લીધે આ પાળિયાઓ જે છે એમના વિશેની વિશેષ વાત જે છે એ બીજા લોકોને પણ થાય. વાહ ભાઈ વાહ. દોસ્તો, તમે જોઈ શકો છો, જ્યારે દુશ્મનો એમ કહેવાય કે ગામના સીમાડા દબાવે ત્યારે ગામના સુરવીરો જે છે હાથમાં હથિયાર લઈ અને દુશ્મનોની હામા થતા અને ત્યારે ધીંગાણામાં કામ આવતા તો ગામને પાદર એમના પાળિયા ખોડાતા મારા વાલા. અથવા તો જે જગ્યાએ ધીંગાણું થયું હોય, જે જગ્યાએ સુરવીરે સુરવીર એમ કહેવાય કે પોતે વીરગતિ વહોરી હોય એ જગ્યાએ એના પાળિયા થતા. અરે બેન દીકરીઓનું એમ કહેવાય કે ઇજ્જત બચાવવા માટે થઈ અને સુરવીરો ધીંગાણા જતા. હા, પોતાના ધર્મને માટે થઈ અને સુરવીરો ધીંગાણા જતા. જૂના સમયની માલિપા જ્યારે એમ કહેવાય કે ઇતિહાસને અમર રાખવાની આ એક તમે જોઈ શકો છો પ્રણાલી, આ એક પ્રથા. એકે એક પાળિયાની પાછળ મેં તમને કીધું તેમ અનેકાનેક રોચક ઇતિહાસ ધરબાઈને પીડ્યો છે મારા વાલા. વાહ ભાઈ વાહ, બધા પાળિયાઓ તમે જોઈ શકો છો. દોસ્તો, સામે જે તળાવ તમે જોઈ રહ્યા છો, અદ્ભુત તળાવ છે. તળાવની માલિપા તમે જોઈ શકો છો ઘણા બધા કમળ પણ ખીલી ચૂક્યા છે. અહીંયા આવીએ અને તળાવના કાંઠે જે પાળ છે ને બેઠક વ્યવસ્થા પણ બહુ મસ્ત છે દોસ્તો. ઘણા બધા લોકો ત્યાં બેઠા હોય છે અને આપણને ખરેખર આનંદ આવે એવું રળિયામણું ગામ છે ભાઈ. નાનકડું ગામ પણ ઇતિહાસથી એમ કહેવાય કે છલોછલ ભરેલું ગામ છે દોસ્તો. તમે જોઈ શકો છો આ તળાવનો કાંઠો, તળાવનો આરો, ત્યાં આ બાંધેલો અતિ જૂનો કૂવો છે એ પણ તમે જોઈ શકો છો. આપણે આગળ આખે આખી આ જે જગ્યા જે છે એમાં આંટો મારવો છે. આ કૂવો તમે જુઓ દોસ્તો, આખો પાણીથી ભરેલો છે ને કાંઈ. અને આગળ આગળ આ બધું દ્રશ્ય તમે જુઓ, એવા તોતિંગ વૃક્ષો, આજુબાજુ એવા ગોળાકાર આખી બધી એમ કહેવાય કે પાળ છે, જાણે ક્રિકેટનું મોટું સ્ટેડિયમ હોય તમે જોઈ શકો છો એ પ્રમાણે. કેમ જાણે બધું પવેલિયન હોય, સ્ટેડિયમ હોય, આજુબાજુ બધું વ્યવસ્થિત રીતે ગોળાકારમાં બધું હોય. એમાં આ જે તળાવ છે, તળાવનો કાંઠો, તળાવની પાળ ખરેખર દુર્લભ છે દોસ્તો. આપણે અહીંયા આવીએ તો આનંદ આવે. વાહ ભાઈ વાહ. દોસ્તો, આજે પણ ગામની માલિપાથી બહેનો દીકરીઓ આ તળાવ અને કૂવાના પાણી જે છે ભરવા માટે આવે. આ પાણીનો એમ કહેવાય કે સારામાં સારો ઉપયોગ થઈ રહ્યો છે. હા, એકદમ શુદ્ધ અને ચોખ્ખું પાણી છે અહીંનું. આપણે આગળ વધી રહ્યા છીએ. આ બધા વૃક્ષો તમે જુઓ.
અહીંયા પણ આ એક બહુ જ જૂનું આ સ્થાનક છે દોસ્તો, આપણે ત્યાં પણ જઈએ, દર્શન કરીએ. જય હો. અતિ પ્રાચીન સ્થળ લાગે છે અને આપણે આગળ પણ દર્શન કરવા માટે જવું છે, બધું જોવું છે દોસ્તો. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. મેં તમને કીધું તેમ કે સદાદ નામનું ગામ છે, લખતર તાલુકો છે અને સુરેન્દ્રનગર જિલ્લો છે. જ્યારે પણ અહીંયાથી આવવા જવાનું થાય, અહીંયાથી નીકળવાનું થાય, ત્યારે આ બધી જગ્યાએ દર્શન કરવા માટે તમે ચોક્કસ ને ચોક્કસ જજો દોસ્તો. આ બધા સ્થાનકો પણ તમે જોઈ શકો છો. અને આગળ જતાં અહીંયા આ સારામાં સારી રીતે બાંધેલો કૂવો ઘણો બધો જૂનો જણાય છે, પરંતુ તમે જોઈ શકો છો દોસ્તો. અને અહીંયા તળાવમાં જે આ કમળ, આ હા હા ભાઈ, કમળ ખીલી ઉઠ્યા છે, બરાબર છે, તમે જોઈ શકો છો. અને આખે આખા તળાવનો નજારો તમે જુઓ. ખરેખર આ બધા દ્રશ્ય આપણને ગામડાની માલિપા જોવા મળે, આનંદ ભયો થઈ જાય મારા વાલા. આ બધી આપણી ધરોહર છે, આ બધી આપણી વિરાસત છે, આ બધું આપણું ગામડાનું સંભારણું છે દોસ્તો. તમે જોઈ શકો છો, ખરેખર આપણને આનંદ આવે એવું ગામડું છે. તો દોસ્તો, ફરીને મળીશું કોઈ નવા વિડીયો સાથે, પણ એના પહેલાં આપણે ઘણા બધા પાળિયાઓ જોયા, તો વિશેષ મારે હજુ એક પાળિયો દેખાડવો છે, એક ખાંભી દેખાડવી છે દોસ્તો. જે તળાવનો કાંઠો છે એની જે પાળ જે છે એમાં પાળમાં એક બાજુ હજુ પણ એક નાનકડો પાળિયો છે, એ પણ મારે તમને દેખાડવો છે. વિડીયોના અંતે મારે તમને એ દર્શન કરાવવા છે દોસ્તો. હવે હું જે જગ્યાએ આ બધું તમે જુઓ, આમલી અને બીજા ત્રીજા વૃક્ષો અડીખમ ઊભા છે, પરંતુ હવે હું તમને જે દેખાડવા જઈ રહ્યો છું એ એક ઢોલીનો પાળિયો છે દોસ્તો. વર્ષો જૂનો એમ કહેવાય કે પાળિયો.
એ ઢોલીના પાળિયાને પણ મારે તમને દેખાડવો છે દોસ્તો. અહીંયા પાળ ઉપર જ એ પાળિયો છે. વિડીયોને અંત સુધી નિહાળજો. બધા ગ્રામ્ય લોકો બેઠા હતા, એમણે મને આ બધું દેખાડ્યું. આ એક ઢોલીનો પાળિયો છે દોસ્તો, તમે જોઈ શકો છો. ખરેખર સદાદ ગામની માલિપા કંઈક ઐતિહાસિક ધરોહર જે છે એ ધરબાઈને પડી છે. આપણે જ્યારે પણ આવીએ ત્યારે આ બધું જોઈએ, જાણીએ અને ઇતિહાસથી નજીક રહીએ. તો દોસ્તો, આ હતી મારી સદાદ ગામના આ બધા તળાવને કાંઠે આવેલ પાળિયા અને બીજી ત્રીજી બધી નયનરમ્ય દ્રશ્યોની મુલાકાત. ફરી મળીશું કે નવા વિડીયો સાથે. અસ્તુ, ધન્યવાદ. જય હિન્દ, જય મા ભારતી.